પેટલાદ નગરપાલિકા હોલ ખાતે રથયાત્રાને લઈ શાંતિ સમિતિ મીટિંગ યોજાઈ. જિલ્લા પોલીસ વડા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. પેટલાદ શહેરમાં નગરપાલિકા હોલ ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. તેમાં જિલ્લા પોલીસ વડા ગૌરવ જસાણી ઉપસ્થિત રહ્યા હતા અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને માર્ગદર્શન આપ્યું હતું. આવનાર રવિવારે પેટલાદ શહેરમાં રથયાત્રા નીકળનાર છે. મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પેટલાદ બ્યુરો રિપોર્ટ રશીદ અલી સૈયદ મુન્નાભાઈનો અહેવાલ.